ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ બે વર્ષ સફળતાપૂર્વક પૂરા કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. આશા રાખીશું આપનો એક દિવસ અમને આપીને આપના પરિવારની પૂર્ણતિથિ અથવા આપની બર્થડે અમને સપોર્ટ કરશે એવી આશા રાખીએ. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન,
આ સુમિતે પીસુનો પાડવો હતો ને ફોટો.
દરેક સમાજના લોકો આપણા ત્યાં ખાય છે, દરેક સમાજના લોકો સપોર્ટ કરે છે આપણાને. આપ સૌના પ્રેમ, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને. તો ભૂખ્યાના ભોજન, જન સેવા એ પ્રભુ સેવા.
લે પિન્ટુ, અને લઈને ના પડાય. અહીં પર તો અહીં પાડ લે.
હા, શું નામ છે ભાઈ આપનું?
સુમિત.
સુમિતભાઈ, આજે જમવાનું તમે ગરીબોને કેમ વેચી રહ્યા છો?
મારા વાઈફના બર્થડેના લીધે.
તમારા વાઈફની બર્થડે છે. કેવો આનંદ થાય છે તમને?
બસ, બહુ આનંદ થાય.
અને પહેલી વાર તમે આવ્યા છો આ ટ્રસ્ટમાં સપોર્ટ કરવા, કેવું આનંદ થયું?
હા, પહેલી વખત. બસ, બહુ આનંદ થયો.
શું નામ છે ભાઈ આપનું?
પ્રિન્સ.
પ્રિન્સ, શું કહેશો તમે જમવાનું ગરીબોને વેચી રહ્યા છો?
સરસ સરસ કામ લાગે છે.
એવું ને? શું છે ભાઈ આપનું નામ?
ડેનિસ પરમાર.
ડેનિસ પરમાર, શું કહેશો ગરીબોને જમવાનું વેચી રહ્યા છો તમે આજે? બેન તમે?
આ બેબીનો એક ફોટો અહીં પાડો અને જો આ ભાઈ પાડો અહીં. ઉભા રહો ભાઈ, અહીં ઉભા રહો.